તાલુકાના ગણોદ ગામે સ્વર્ગસ્થ શ્રદ્ધાબેન અને વર્ષોથી ગણોદ ગામના શિક્ષક નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા ડોક્ટર સુભાષભાઈ બકોત્રાના પત્ની સ્વર્ગસ્થ શ્રદ્ધાબેન બકોત્રાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ગણોદ ગામમાં મુરલીધર આહિર સમાજ ખાતે ભવ્ય રક્તદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રથમ રક્તદાન કેમ્પ ઘણોદ નિલાખા તણાવા મજેઠી સમસ્ત ગ્રામ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઢાંકના સંયુક્ત ઉપક્રમે હાલની યુદ્ધની આકસ્મિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ભારતીય સૈનિકો અને આમ નાગરિકોની બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા ઘણોદ ગામ ખાતે અભવ્ય ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે પર્યાવરણની જાળવણીને ધ્યાને લઈ દરેક રક્તદાતાઓને ફૂલ ઝાડના રોપ અને ચકલીઓના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સમગ્ર આયોજનમાં સ્કૂલના દરેક શિક્ષકો કર્મચારીઓ આહિર સમાજના વિવિધ આગેવાનો યુવાનો વડીલો મહિલાઓ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ ડોનેટ કરી દેશપ્રેમની ભાવના અને ભારત દેશના વીર જવાનોની રક્તની જરૂરિયાતોને પહોંચી વળવા વધુમાં વધુ રક્ત એકત્રિત કરી પોરબંદર સિવિલ હોસ્પિટલને સુપરત કરાયું હતું તથા ઉપરસન સિંધ અંતર્ગત આજરોજ ગણોત ગામે પીચ સેન્ટર ઢાક અંતર્ગત ગણોદ વજેઠી ગણસવા ડ અંતર્ગત આજે ગણોત આયુષ સમાજ ખાતે ગડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં આશરે સાઠ જેટલી હોટલો જે આવેલી છે જેનો ઉપયોગ આપણે દેશ માટે જે પોતાનું તન આપી રહ્યા છે જે ઘડાવી એના માટે ખાસ ગામના લોકોએ આજુબાજુના ગામના લોકોએ બધા ભેગા મળી અને જે એ કિંમતી સમય આપી અને દેશ માટે તન મન અને ધનથી કોઈ પહોંચી વળે કે ના પડે પણ લોકો આજે લોહી આપીને જે ઘવાયેલા સૈનિકો છે એને કામ આવે એ અંતર્ગત હતા બીજા કોઈ અન્ય વ્યક્તિને પણ જરૂર પડે લોહીની એના માટે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે